ભારતમાં એવા ઘણા મંદિરો અને હિન્દુ સ્થાપત્યો આવેલા છે જે પૌરાણિક ઇતિહાસ ધરાવે છે. ત્યારે એવા જ એક મંદિરની વાત કરવાની છે જે સમુદ્રની અંદર બિરાજમાન છે મહાદેવ, જેને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ભાવનગરથી 25 કિલોમીટરના અંતરે આવેલ કોળિયાક ગામના દરિયાકાંઠે આવેલા આ પૌરાણિક નિષ્કલંક મહાદેવ મંદિર સાથે ખૂબ જ લાંબો અને પૌરાણિક ઇતિહાસ જોડાયેલો છે. તેની સાથે જોડાયેલી ઘણી એવી બાબતો છે જે હજુ પણ અનેક લોકો જાણતા નથી. ત્યારે આ પૌરાણિક શિવાલય વિશે વધુ જાણકારી આપવાનો પ્રયત્ન કરીશું. નિષ્કલંક મહાદેવ શિવાલય ભાવનગર જિલ્લાના કોળિયાક ગામથી લગભગ 3 કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં આવેલું છે. પ્રકૃતિના સાનિધ્યમાં આવેલું આ સ્થળ ખરેખર મનમોહક છે. ત્યાં જતા શિવ ભક્તો અને યાત્રાળુઓને અલગ જ અનુભૂતિ કરાવે છે. આવું નયન રમ્ય સ્થળ મનને અતિશય શાંતિ પ્રદાન કરે છે. સકારાત્મક ઉર્જા એવી કે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં જતા જ દુનિયાની બધા દુઃખ તકલીફો દૂર થાય છે અને પરમ શાંતિનો અનુભવ થાય છે. બે ઘડી એવું લાગે છે કે જાણે ભગવાનના ઘરે જ પહોંચી ગયા છીએ. આવા સ્થળને ઉજાગર કરવું પ્રત્યેક શિવભક્ત અને સ્થાનિકોનું પરમ કર્તવ્ય છે.
નિષ્કલંક મહાદેવનો પ્રાચીન ઇતિહાસ જોવા જઈએ તો આજથી 5500 વર્ષ પહેલા મહાભારતનું યુદ્ધ થયું હતું, જેમાં પાંડવોના વિજય ઘોષની સાથે પાંડવો પર પોતાના જ પરિજનોના લોકોને મૃત્યુ કર્યાનો એક કલંક લાગ્યો હતો. ત્યારે પોતાના લોકોને મારીનું ખૂબ જ દુઃખ સાથે આ કલંક દૂર કરવા અને પોતે કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવા પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા હતા. આમાંથી કેમ મુક્તિ મળે તે માટેના ઉપાયો માંગતા ભગવાન કૃષ્ણએ પાંડવોને એક કાળા રંગની ધજા અને કાળા રંગની ગાય આપીને કહ્યું હતું કે તમે આ કાળી ધજા અને ગાય લઈને જાઓ, જ્યાં પવિત્ર સ્થળ આવશે ત્યાં ગાય અને ધ્વજ બંને સફેદ રંગની થશે. સ્થળ પર શિવલિંગની સ્થાપના કરી શિવ આરાધના કરજો, જેમાંથી તમને કલંકમાંથી મુક્તિ મળશે. ત્યારે પાંચેય પાંડવો વિહરતા વિહરતા ભાવનગર નજીક એક દરિયા કિનારે આવીને ઊભા રહ્યા. ત્યાં ગૌમાતાનો અને ધ્વજનો રંગ એકાએક સફેદ થઈ ગયો હતો. આથી પાંચેય પાંડવોએ ત્યાં પાંચ શિવલિંગની સ્થાપના કરી હતી, તેમજ વેદોક્ત વિધિથી ભગવાન શિવની પૂજા અર્ચના કરી, જેનાથી યુદ્ધમાં કરેલ હિંસાના પરિણામે લાગેલા કલંકથી તેમને મુક્તિ મળતા તેઓ નિષ્કલંક થયા અને ત્યારથી આ મહાદેવને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. સ્થાનિક તેમજ આજુબાજુ વસવાટ કરતા લોકો તેને નકળંગ મહાદેવ તરીકે પણ ઓળખે છે.
મારું નામ ગોસ્વામી જયદેવગીરી, નિષ્કલંક મહાદેવના મહંત પૂજારી શ્રી. અહીંયા નિષ્કલંક મહાદેવનું મંદિર છે દરિયાની અંદર 1 કિલોમીટર કિનારેથી, જ્યાં 5 પાંડવોએ સ્થાપના કરેલી છે. અને જેમ કે મહાભારતના યુદ્ધ, કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થયું ત્યારબાદ પાંડવોને પાપ લાગ્યું હતું એમના ભાઈઓને મારવાથી, જેથી એમના ભાઈઓને મારવાથી પાપ લાગ્યું એટલે કૃષ્ણ ભગવાનની પાસે ગયા અને કૃષ્ણ ભગવાનની પાસે કહ્યું કે પાપમાંથી મુક્ત થવાનો કોઈ રસ્તો બતાવો. એટલા માટે એમણે કાળા કલરની ધજા અને કાળા કલરની હોડી બંને સાથે આપી. તે સમુદ્રની અંદર ફરતા ફરતા નીકળ્યા, અહીંયા નિષ્કલંક મહાદેવ કોળિયા કિનારા ઉપર પહોંચ્યા અને બંને વસ્તુ સફેદ થઈ ગઈ. એટલે એમને માનવામાં આવ્યું કે અમારા પાપ અહીંયા ધોવાઈ ગયા છે અને જે કાંઈ વસ્તુ અહીંયા બંને આપી હતી તે સફેદ થઈ ગઈ, કાળા કલરમાંથી બંને વસ્તુ સફેદ થઈ ગઈ એટલે એના પાપ અહીંયા ધોવાઈ ગયા છે. અને જે પાપ ધોવાઈ ગયા, જે કલંકમાંથી મુક્ત થયા, એટલે એમનું નામ નિષ્કલંક મહાદેવ એવું રાખવામાં આવ્યું છે. 5500 વર્ષ જૂની ત્યાં 5 શિવલિંગો છે. ધર્મરાજની છે, ભીમની છે, સહદેવ, નકુલ, અર્જુન, એવી રીતે પાંચે ભાઈઓની ત્યાં શિવલિંગ આવેલી છે.
અરબી સમુદ્રમાં સ્થિત છે નિષ્કલંક મહાદેવ. આમ જોવા જઈએ તો ભારતમાં એવા ઘણા દેવસ્થાનો છે જે સમુદ્ર કિનારે આવેલા હોય. ખાસ કરીને શિવાલયો સમુદ્ર તટ પર આવેલા હોય છે, પણ આ શિવલિંગ સમુદ્રમાં 3 કિલોમીટર અંદર સ્થિત છે. અહીંયા રોજ અરબી સમુદ્રની લહેરો પાંચેય શિવલિંગ પર જળાભિષેક કરે છે. દિવસના માત્ર 5 કલાક જ મહાદેવના દર્શન કરી શકાય છે. બાકીના સમયે આ દેવસ્થાન સમુદ્રમાં જ રહે છે. ભરતીના સમયે માત્ર આ મંદિરની ધજા અને સ્તંભ નજરે પડી શકે છે. આ શિવાલય સમુદ્રની મધ્ય આવેલું હોવાથી દર્શન દરરોજ કોઈ ચોક્કસ સમય પૂરતા જ મર્યાદિત બની જાય છે. દર્શનનો સમય સંપૂર્ણપણે ભરતી ઓટ પર આધારિત છે અને ભરતી ઓટ હિન્દુ મહિનાઓની તિથિ અનુસાર બદલાય છે. પૂનમ અને અમાસે ભરતી તેમજ ઓટ અવિશેષ જોવા મળે છે. સામાન્ય સંજોગોમાં પણ અહીંની સ્થિતિ એવી છે કે કેટલાક સમય સુધી આ મંદિર દરિયાના પાણીમાં જ ડૂબેલું રહે છે અને ત્યારબાદ દરિયો મંદિર સુધી પહોંચવાનો રસ્તો આપોઆપ આપે છે. વર્ષોથી ભાદરવી અમાસ અને ઋષિ પાંચમના દિવસે લોકમેળો ભરાય છે. ભાદરવી અમાસના રોજ પ્રથમ ધજા મહાદેવને ત્યાં ભાવનગર સ્ટેટ દ્વારા 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે ધજા ફરક્યા બાદ જ મેળાની શરૂઆત થાય છે. સદીઓથી ચાલી આવતી આ પરંપરા આજે પણ અકબંધ છે. પછી આ જ ધજા મંદિરમાં એક વર્ષ સુધી લહેરાતી જોવા મળે છે. આશ્ચર્યની વાત તો એ છે કે આખા વર્ષ દરમિયાન મોટા ભાગે મંદિર સમુદ્રમાં રહેતું હોવા છતાં ધ્વજને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી.
અમાસે અહીં પરંપરાગત લોકમેળો ભરાય ત્યારે લાખો લોકો આ મેળામાં ઉમટી પડે છે. મહાદેવની જય જયકારની સાથે મેળામાં અંદાજિત 2થી 3 લાખ લોકોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. આ મેળામાં ગુજરાતીઓ સહિત દક્ષિણ ભારતના લોકો પણ વિશેષ ભાગ લેતા જોવા મળે છે. ખાસ કરીને મદ્રાસના લોકો માટે આ મેળાનું ખૂબ જ મહત્વ છે. આ મેળાને સ્થાનિક લોકો નકળંગના મેળા તરીકે ઓળખે છે.
ભાવનગરથી 30 કિલોમીટર દૂર આવેલું છે અને અહીંયા શ્રદ્ધાળુઓ બહારથી દર્શન કરવા આવે છે. જે મદ્રાસ, તમિલનાડુથી પણ બહારથી પબ્લિક આવે છે, ગુજરાતીઓ પણ બધા આવે છે. હર અમાસે અહીંયા મેળો ભરાય છે. દર અમાસનું પબ્લિક લાખો લોકો અહીંયા દર્શન કરે છે. ભાદરવી અમાસ તેમજ ઋષિ પાંચમ બંને ઘણા મોટા મેળાઓ અહીંયા ભરાય છે અને બહારથી દર્શન કરવા યાત્રિકો આવે છે. નાહવાનું બહુ મહત્ત્વનું સ્થાન છે. અહીંયા સમુદ્રની અંદર દરેક યાત્રિકો નાય અને પાવન થાય છે.
સૌંદર્ય કલ્પના કરો કે દરિયાની ભીની માટી પર ચાલીને દરિયાની વચ્ચે 5 અદ્ભુત શિવલિંગના દર્શન કરવા, આ નજારો જ કેટલો સુંદર હશે. શ્રદ્ધાળુઓ ખુલ્લા પગે દરિયામાં 3 કિલોમીટર જેટલું અંતર કાપીને ચાલતા જાય છે અને આસ્થાભેર આ મંદિરના દર્શનનો લાભ લે છે. કિનારેથી દરિયાની અંદર જતા સમયે ઠંડો ભેજવાળો પવન, અલૌકિક માહોલ અને ચોમેર શાંતિ આધ્યાત્મિક સ્થળને સંપૂર્ણ પર્યટન સ્થળ તરીકે પણ જાણીતું છે. યુવા પેઢીના લોકોને મધદરિયા આવેલા મંદિરના ફોટા પાડવાનો પણ એક રોમાંચક અનુભવ મળે છે. આસપાસ માત્ર સમુદ્રનું પાણી જોવા મળે છે. સમુદ્રની પોતાની એક સકારાત્મક ઉર્જાનો આપણે અનુભવ કરીએ છીએ.
શાંત અને મીઠા અવાજો, દરિયાના લોકોની દરિયાદિલી અને પક્ષીઓના કર્ણપ્રિય કિલ્લોલ આ મંદિરના પ્રાકૃતિક વૈભવમાં ચાર ચાંદ પૂરે છે. મંદિર સાથે જોડાયેલી લોક માન્યતાઓ અલગ અલગ જોવા મળે છે. કોઈ પણ લોક સંસ્કૃતિનું મહત્વ અને આગવું પરિબળ હોય છે. સ્થાનિક લોકોની આ મંદિર સાથે ગાઢ આસ્થા જોડાયેલી છે. લોકો ઘણી બધી બાધાઓ અને માન્યતાઓ રાખે છે. ત્યારે લોકોની એવી માન્યતા છે કે નિષ્કલંક મહાદેવ મંદિરની ધજાના દર્શનથી માત્રથી સર્વ પાપોનો નાશ થાય છે. કોઈ તેમજ કોઈ પણ પોતાના સગાવાલાની અંતિમ વિધિ બાદ અસ્થિઓ આ નિષ્કલંકના જળમાં પ્રવાહિત કરવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. Ashwin Gohil, J News, Bhavnagar.